નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
હિંમતનગરમાં બનેલી લૂંટની ઘટના. હિંમતનગરમાં તેલનો વેપારી લૂંટાયો. વહેલી સવારે આઠ વાગ્યાની આસપાસ તેલના વેપારી યુસુફભાઈ જ્યારે પોલો ગ્રાઉન્ડ સ્થિત ઘરથી પોતાની દુકાન તરફ જવા નીકળ્યા હતા ત્યારે જૈન દેરાસરથી પસાર થઈ રહ્યા હતા તે દરમિયાન ત્રણ લબર મૂછિયા યુવાનો તેમનો પીછો કરી વેપારીને ધક્કો મારી પડાવી દીધા હતા અને જેમાં લૂંટારાઓ એ તેલના વેપારીને કપાળમાં ચક્કુ મારી અને બેગ પડાવી પલાયન થઈ ગયા હતા. યુસુફભાઈને કપાળમાં અને પગમાં માર મારતા અને તેમને ફાતેમા હોસ્પિટલમાં દાખલ કરે છે. જ્યારે બીજી બાજુ બનાવની જાણ થતાં બી ડિવિઝન પોલીસે કામે લાગી હતી. આ તપાસ B division police inspector S K Udavat કરી રહ્યા છે. આરોપીઓ ટૂંક સમયમાં પોલીસના હાથે ચડી જશે તેવું સીસીટીવી ફૂટેજને જોતા લાગી રહ્યું છે. આરોપીઓ છટકી ના જાય તે હેતુથી અને આસપાસના સીસીટીવી કેમેરા તપાસતા આરોપીઓ કેમેરામાં કેદ થઈ ગયા છે તેવું માલુમ પડેલ છે. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.